હેલો મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator YouTube channel પર. મિત્રો, આપ ચેનલ પર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આજે આપણે જોવાના છીએ કે આપણા ફોનની અંદર આપણે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને જીમેલ કે અન્ય કોઈ એપ્લિકેશન વાપરતા હોઈએ અને ઘણીવાર એવું બનતું હોય છે કે આપણે એ બધાના પાસવર્ડ યાદ રાખી શકતા નથી યા તો એ પાસવર્ડ ભૂલી ગયા હોઈએ છીએ. તો મિત્રો, ચિંતા કરવાની જરાય જરૂર નથી. આપણે એ પાસવર્ડને એકદમ સરળ રીતે મેળવી શકીએ છીએ. તો કેવી રીતે મેળવીએ એ આપણે જોઈએ. આપણે ગૂગલ ક્રોમમાં જવાનું છે અને ગૂગલ ક્રોમની અંદર અહીંયા જે છે, અહીંયા તમે જોઈ શકો છો કે જે થ્રી ડોટ્સ છે એ થ્રી ડોટ્સની અંદર જવાનું છે. આ થ્રી ડોટ્સની અંદર ગયા પછી આપણે જોઈશું તો અહીંયા થ્રી ડોટ્સમાં તમે જાઓ છો ત્યારે તમારે જોવાનું છે, સેટિંગની અંદર જવાનું છે. હવે સેટિંગની અંદર જવાનું છે ગૂગલ મેનેજ પાસવર્ડ. તો ગૂગલ મેનેજ પાસવર્ડમાં તમારે જવાનું છે. ત્યાર પછી તમે અહીંયા તમારી જે વેબસાઇટ છે અથવા તમારી જે એપ્લિકેશન છે એ એપ્લિકેશન અહીંયા શો કરશે. હવે ધારો કે હું અહીંયા કોઈ એક બિનાન્સ છે તો એની ઉપર જઈશ, તો બિનાન્સ ઉપર જવાનું છે અને ત્યાર પછી તમારે સપોઝ હું અહીંયા જન્નત કરીને છે તો હું એના ઉપર જઈશ. તો પછી તમારે ક્યાં જવાનું છે? તો તમે અહીંયા જે આઈ બટન છે એના ઉપર તમારે ક્લિક કરવાનું છે, તો એ તમારો પાસવર્ડ મળી જશે. તો મિત્રો, આ રીતે આપણા એપ્લિકેશનની અંદર જે પણ એપ્લિકેશનનો પાસવર્ડ આપણે ભૂલી ગયા હોય, ચાહે ફેસબુક હોય કે અન્ય કોઈ પણ હોય, તો એ અહીંયા તમારા સેટિંગની અંદર એ તમામ પાસવર્ડો તમે સરળતાથી અંદરથી તમારા ફોનની અંદરથી જ મેળવી શકો છો. તો આવી જ અવનવી માહિતીઓ મેળવવા માટે તમે અમારી સાથે જોડાયેલા રહેશો.